જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. સચ્ચિદાનંદ ભગવાનની જય, સદગુરુ દેવની જય. વાત આપણે એ કરતા હતા કે માયાએ દેશકાળ રચીને વિચિત્રતા પૂરી અને એ વિચિત્રતા ની અંદર આ બ્રહ્મ હોવા છતાં જીવડો થઈ અને એમાં ફસાઈ ગયો. તો એવી માયા ઊભી કરવાની શું જરૂર હતી ઈશ્વરે ભાઈ? બધાને અજ્ઞાનમાં લડાવવાનું, ઓઢાડવાનું, ને ખારા નબળાના ભાવો એકબીજાનું છીનવી લેવાનું, ગુનાઓ થાય એટલે કોર્ટો ઊભી કરી, રાજ્યની વ્યવસ્થા. એમાં રાજ્યની વ્યવસ્થાની અંદર એ લોકો ભયંકર લોકોને ચૂસતા હોય, એટલે આ મૂળ ભવાટવી છે એ સતત ચાલુ ચાલુ રહે છે. તો આવું કામ ઈશ્વરે કેમ કર્યું? જેમ આ કશું ના જ હોત, માયાનો ખેલ જ ના ઉભો કર્યો હોત ને, તો તેનું સમાધાન કઈ લાંબુ ગોતવા જેવી જંતુ નથી, પણ એને રમવાની ઈચ્છા થઈ ગઈ એટલે આ માયાનો આશરો લઈને રમે છે, લીલા કરે છે, એકમાંથી અનેક થઈ ગયું એવું લાગે. તો જેમ જગતની અંદર જેટલી જેટલી સુંદરતા દેખાય છે, રૂપોની, ગાડીઓની રૂપ છે કે મકાનોના રૂપ છે કે ચામડીના રૂપ છે, બધી સુંદરતા દેખાય છે. જન્મજાતથી માણસ ઓધળો હોય, આ ધરતી ઉપર અવતાર થયા પછી કોઈ આંખ જ એને ના મળેલી હોય, ઇન્દ્રિય જ ના હોય, તો અને બેરો હોય તો બેરા બેરાને આંધળાના માટે એ જગત જે છે ને એનું સૌંદર્ય છે, એનું અસ્તિત્વ છે જ નહીં, સૌંદર્યની મહત્તા જ નથી. અહીંયા કહેવાનો મતલબ એ છે કે આંખે ઓધળા હોય તો તો બરોબર છે કે જગતની સૌંદર્યતાની મહત્તા નથી રહેતી, પણ બીજા અજ્ઞાનમાં આંધળા છે, બે જાતના આંધળા છે. જેવી છે વસ્તુ એવી જોઈ તે સાચું દર્શન અને આંખ પોતાની વૃત્તિથી જગતને જોવું, અજ્ઞાનથી જોવું, મોહ કરીને જોવું, તો એ અજ્ઞાનનો આંધળો કહેવાય. અજ્ઞાનના આંધળા આપણે બધા થઈ જઈએ છીએ. તો અત્યારે અભ્યાસ કરીએ છીએ અને બુદ્ધિ ટકી છે ને વધી છે અને દુઃખોમાંથી કંટાળ્યા એટલે બધાને એમ લાગે કે લાવો આનંદની પ્રાપ્તિ કરવા જેવી છે. એટલે બુદ્ધિનો નિર્ણય થયો પ્રભુ કૃપાથી, સારા સંગથી, કે આ ભૂલથી ખોટું બધું ભર્યું છે એ બંધ કરો હવે અને સારું કાંક મેળવીએ. હવે જો અહીંયા શરૂઆતની પ્રક્રિયા આપણે જોઈએ તો શરૂઆત ક્યાંથી થાય છે સંસ્કારોની? તો મા બાપના રજ અને વીર્યમાંથી જે બીજ બને છે, જે સંસ્કાર વાળું, તે મુજબનું પહેલા તો શરૂઆત થાય છે બાળકનો જન્મ. પછી નવ મહિના જે ગર્ભાધાન સંસ્કારમાં પોષણ મળે છે એ પ્રમાણે એના સંસ્કારોની વૃદ્ધિ થાય છે. અને એના પછી આ જગતના સંગમાં આવે છે અને ખોટા ખ્યાલોમાં ફસાઈ જાય છે નાનપણથી. જેમ કે નાનો કુળું બાળક હોય તો શબ્દનું જ્ઞાન થઈ જાય છે, તો એ જરૂરી છે, એ સંગથી થાય છે, સૂક્ષ્મ સંગ. પણ ગાળો બોલતા વગર કોલેજે વગર વિદ્યાલયે શીખી જાય છે બાળક, તે મોટી ભૂલ છે ને. કોઈ શિક્ષણ સંસ્થા છે નહીં, છતાંય કેટલાય પ્રકારની ગાળો બોલે. તો ખોટા ખ્યાલમાં અને ખોટા મોહમાં જે ફસાઈ જવાનું થયું, એટલે એ વાત કરતા હતા કે જે કૃષ્ણ મૂર્તિનો જન્મ થયો ત્યાંથી બાર વર્ષ સુધી લગભગ જગતથી દૂર રાખવામાં આવ્યા, કોઈની સાથે સંગ ના થયો, કોઈ જગતનો ખ્યાલ ના આવવા દીધો. અને જ્યારે જગતની અંદર પહેલું દર્શન એમને કરાવવામાં આવ્યું તો સીધું જ એમને આત્મજ્ઞાન ઉપરનું સત્સંગ આપ્યો હતો. હવે ખોટા ખ્યાલોમાં ખોટી પરિસ્થિતિઓનું સર્જન છે, સંસ્કારો એટલે ટૂંકમાં આખો સમુદ્ર ખારો થઈ ગયો છે. તો સત્યને જાણવું કાઠું પડે છે. આ વાત છે અત્યારે કેમ આટલી મહેનત કરવી પડે છે? વારંવાર અહંકાર ને ઓગાળવો, અહંકારને શાંત કરવો, ખાલી કરવો અને જ્ઞાનને નિષ્ઠાને જેમ છે એમ પોતાના સ્વરૂપમાં લક્ષ કરી લેવું, એ અઘરું કેમ પડે છે? તો જે અવસ્થા છે નામથી એવું કહે છે કે કાચા ઘડે કાના, કાચા ઘડે કાના ચોટે, ફૂટી ગયો હોય તો કાચી માટી હોય ફરીથી એને, પણ પછી એને પાકો થઈ જાય ને એટલે એને નવા કોના ના લગાડી શકાય. એટલે નાનપણની જે અવસ્થા છે કે જ્યાં સંગ દોષ થી અસર ચાલુ થઈ જાય છે, સંગ એવો રંગ થઈ જાય છે, તો સાચા જ્ઞાનની અને સાચા સુખની ઓળખાણ વાળાનો સંગ નાનપણથી જ થયેલો હોય. એટલે હું કહું બાળકોને નાનપણથી દેવદર્શને લઈ જવા જોઈએ. માતૃદેવો પિતૃદેવો ભવ, સત્યમ વદ ધર્માંચર, આ સંસ્કારો સારા સારા મહાપુરુષોના જીવન ચરિત્રોની વાર્તાઓ. પેલા દાદા અને દાદી દાદીઓ કેવી બધી સરસ વાર્તાઓ બાળકોને કહેતા. રોજ એક બાળક વાર્તા સાંભળે તારે જ એને એમ થાય કે હા હવે, નહીતર ઊંઘતાય નહીં બાળકો. એટલે જીવન એક કિંમતી છે એવું નથી કે જરૂરી નથી આ બધું. સંસ્કારો, સાચા જીવનની શૈલી, વે ઓફ લાઈફ એટલે જીવન પ્રણાલી, ઉપાસના પ્રણાલી, અને આ બધી પદ્ધતિઓ જે છે આખી જીવાત્માની દશાની અંદર મુખ્ય ભાગ ભજવે છે. કારણ કે જીવની દશા જે એક બનાવવાની છે, બિલકુલ વિરુદ્ધ દશા બનાવવાની છે. ચાલતા રહેલા જગતના અનુભવો, ઇન્દ્રિયો, તો મતલબ એ થયો કે જીવનને સુધારવાનું છે. તો જીવન એકે સાથે સુધરતું નથી, એ અનુભવ છે. સનૈ પંથા સનૈ કંથા સનૈ પર્વત મસ્તકમ સનૈ વિદ્યા સનૈ વિત્તમ પંચેતાની સને સને. એટલે વિદ્યા, ધન પ્રાપ્તિ બધું ધીરે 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 થાય છે. ઉતાવળું થવા જાય તો એ જુગાર થઈ જાય. એટલે પેલા થોડા સંસ્કાર આવે, પછી બીજાના જોઈને એની અસરથી બીજા જીવનમાં ફેરફારો થાય, બદલ થાય. તો મૂળ વાત એવી છે કે સંસ્કાર પ્રમાણે જીવન કરી શકાય, અને જો એમ ના થાય તો સામાન્ય બધાના લોકોનું જીવન ચાલે છે એ પ્રમાણે સંસ્કારો બની જાય. સંસ્કાર પ્રમાણે જીવન બનાવવા માટે જે જે કઈ પ્રયત્નો છે, ગવર્મેન્ટના હોય કે શિક્ષણમાં હોય, ભ્રાંતિ રહિતનું શિક્ષણ, તેજસ્વીતા નિર્માણ થાય એવું શિક્ષણ, આ બધું જરૂરી છે. પૂર્ણ બનતો વિશ્વમાં એમ આર્યોનો એક ઉદ્ઘોષ હતો એમ કે હું આખા એ વિશ્વને, આજે એક વૃત્તિ છે, વૃત્તિનો વિષય આપણે લેવાનો છે વ્યવસ્થિત, આજે જ ચાલુ કરવો તો પણ એ શાંતિનો વિષય છે, બહુ સમજવાનો વિષય છે વૃત્તિનું જ્ઞાન. એટલે સારા સંસ્કાર, સંસ્કાર પ્રમાણે જીવન કરી શકાય તો જીવન સારું બને, અને જો સંસ્કાર પ્રમાણે જીવન ના કરી શકાય તો જીવન છે એ આખું સંસ્કાર જેવા ખરાબ સંસ્કાર હોય એવું થઈ જાય છે. એટલે સંસ્કાર ઉપર ખૂબ ધ્યાન રાખવાનું છે.
તો સારું પોતાની ક્ષમતા વધે, પોતાના સાચું સુખ કેવી રીતે ટકે, વધે, મળે, એટલે સદવિચારોને ટેવ પાડવી જોઈએ. પેલા જીવનમાં એક સાચું લક્ષ્ય બંધાવવું જોઈએ કે હું મારે શું પ્રાપ્ત કરવાનું છે આ જગતની અંદર. મનુષ્યનો અવતાર છે તો એ અવતારમાં પહેલું પ્રથમ એવું હું શું પ્રાપ્ત કરું કે જે પ્રાપ્ત કરવાથી બધા પ્રકારનો કાંઈ પ્રાપ્ત કરવાનું ના રહે. તો બધા વિચાર પછી આખું જીવન એ લક્ષ્યના આધારે ચાલે. જે લક્ષ્ય બંધાયેલું હોય ને, સમજી લો કે ભણવાનું છે કે બીજું છે, તો એમાં વિચાર આવે કે મારું તો લક્ષ્ય છે કે પરિપૂર્ણ આનંદ, પરિપૂર્ણ સંતોષ પ્રાપ્ત કરવો છે, તો ભવાટવી વધે, મોટા ગોડાઉનો થાય એવું મારે ભણવું નથી કે મોટો ઉદ્યોગ થઈ જાય એવું. તો લક્ષ્ય પ્રમાણે બીજા કાર્યો થાય, બીજા વિચારો થાય. હવે લક્ષ્ય ના બંધાય તો અળસિયા જેવું જીવન થાય. અળસિયા કોઈ લક્ષ્ય નથી. અળસિયું જેમના જાતું હોય ને એમના આગે આંકડી મેલે એટલે પાછું વળે ને બીજી દિશામાં જાય. એમાં વળી કાંઈક મરગત આવે તો પાછું હતું એ નહીં આવે. એનો કોઈ હેતુ નથી હોતો કે મારે અહીંયા જવું છે. એટલે મન આપણું આપણું લક્ષ્ય વગર ભટક્યા કરે છે અને લક્ષ્ય ખોટું પકડી જાય છે, તો એમાં પૂરું થઈ જાય છે જીવન. કોઈનું વધારે પડતું વિત્તમાં થઈ જાય છે, કોઈને લોકેસણામાં થઈ જાય છે, કોઈને તો મન ભટક્યા પડે. હવે વાત આપણે એ કરતા હતા કે પરમાત્માએ આવી બધી ભવાટવી ઊભી કરી અને દુઃખ ભગવાને શા માટે ઉત્પન્ન કર્યું? તો આ પ્રશ્ન જ ખોટો છે. કેમ કે પરમાત્મા એ કાંઈ ઉત્પન્ન કર્યું નથી, પરમાત્મામાં જગત છે નહીં, અને પરમાત્મામાં કોઈ વિકાર થતો નથી, અને પરમાત્માને કોઈથી સંબંધ થતો નથી આ જગતથી. તો આ જગત સારું છે, નબળું છે, સંસ્કાર વાળું છે, નથી ને કોને થાય છે? તો એ પ્રમાવૃત્તિ દ્વારા જે અનુભવ થાય છે ઇન્દ્રિયોથી એવા જીવાત્માને થાય છે. એટલે બ્રહ્મ એટલે પરમાત્માનું પોતાનું હોવું એ મનુષ્યના જે જીવન છે ને એના કરતા ઘણી ઊંચી વસ્તુ છે આ. અને જેટલા જેટલા છે એ બધા બુદ્ધિના સ્વભાવો છે, બીજું કઈ નથી. બુદ્ધિના સ્વભાવો છે, એ બુદ્ધિના સ્વભાવો છે એમાં પરમાત્માને સાક્ષીને શું પડી ભેગો લગતા?
તો આત્મા એટલે બ્રહ્મ, પરમાત્મા, સ્વ સ્વરૂપનો વિચાર છે. મનુષ્યના જીવનની જે જીવન શૈલી અને જીવનનો જે વિચાર છે એના કરતા બિલકુલ ઉલટી દશા છે. દશા નોખી છે આખી. એક દશા છે બધી અલ્પ સ્વભાવ વાળી છે જીવની, અને આ છે બ્રહ્મ દશા છે એ વ્યાપકતાની છે. એક વિકારી છે, એક અવિકારી છે, એક જન્મ મરણના ભયવાળી દશા છે જીવાત્માની, અને પેલી અભયમતાની દશા છે. એટલે હવે બુદ્ધિનો જે સ્વભાવ બની ગયેલો છે, જીવ ભાવની દશા પકડી છે, એ બુદ્ધિ બ્રહ્મને કેવી રીતે માપી શકે, પરમાત્માને કેવી રીતે ઓળખી શકે? તો લાગણીથી જે માપવાનું છે, જે મુખ્ય લક્ષ્ય બનાવવાનું છે, એમાં એ લક્ષ્ય એવું હોય કે બુદ્ધિ એના લક્ષ્ય પ્રમાણે વ્યાકૃત થાય, એટલે બુદ્ધિનું માપ ફરે નહીં. વ્યાપકતાને વરવી છે એટલે મતલબ એ થયો કે આત્માથી આત્માનો ઉઘાડ આવો થવો જોઈએ. તે તો આત્માને જાણેલો હોય એવા મહાપુરુષો આત્માથી આત્માનો ઉઘાડ કરી શકે અને એ જ્ઞાન સ્થિર થઈ શકે, કારણ કે એ પોતાના સાક્ષાત્કારનું જ્ઞાન છે. મતલબ એ થયો કે પરમ તત્વ શું છે એ જાણવા માટે ગુરુની મદદથી, શુદ્ધ બુદ્ધિથી, ભૂમા બુદ્ધિથી, વ્યાપક ગગન વિહારી બુદ્ધિ થાય, વ્યાપકતાને વરે એવી વ્યાપકતા વાળી બુદ્ધિથી પરમ તત્વ નો અભ્યાસને અનુભવ કરવો જોઈએ. તો એના માટે જે જગત આકારે આટલી બધી વૃત્તિઓ બની ગઈ છે, તો એ વૃત્તિનો વિષય આપણે પછી લેશું. પણ અહીંયા મુખ્ય એના સિદ્ધાંતો એ સમજી લેવાના છે કે જીવ અને બ્રહ્મ બે છે નહીં. જીવ દશા અને બ્રહ્મ દશા બે દશાઓ નથી, એક જ દશા છે. બ્રહ્મનું હોવું છે, બીજું કાંઈ છે નહીં. તો જીવ અને બ્રહ્મ બે નથી અને બંને વચ્ચે કોઈ સંબંધ બન્યો નથી, બનતો જ નથી. તો શું છે કે ભ્રાંતિના કારણે જીવડું ઊભું થયું છે, બીજું કાંઈ નથી. જેમ વરસાદ આવે છે કેટલા પતંગિયા ઓટોમેટિક ઉત્પન્ન થાય છે, એમાં માયાથી બધા ખેલથી અહંકાર એ વધે ગયો છે. આ ભવાતવીના ચાળા ચાલુ છે, સુખ દુઃખના, ભયમાં, ભયના, જન્મ મરણની ભીતિ, ભ્રાંતિઓ, આ બધી. તો હવે ભય, દુઃખ આ બધું એક જાતના વિષયો છે. પણ જયારે પરમાત્માનું અનુસંધાન કરનારો ભક્ત છે, પોતાના પ્રેમથી પરમાત્માનું જોડાણ કરી નાખે છે, ત્યારે વિષયો નથી રહેતા અને વિષયોનો ભોગવનારો વિષય નથી રહેતો, કારણ કે પરમાત્માના પ્રેમમાં બધું લય થઈ જાય છે. આખું જીવન જીવાત્માએ ઊભું કરેલું.
તો એવી તાકાત ના આવે કે પરમાત્મામાં સબ્લિમેશન, એકબીજામાં ઉત્કૃષ્ટતા ના થાય ભક્તની અને ભગવાનની, એવી ભક્તની સ્થિતિ ના હોય ત્યારે શું કરે છે ભક્ત? ભગવાનનો સતત અનુગ્રહ માગે, કૃપા માગે છે. તો અનુગ્રહ માગે છે એટલે અનુગ્રહ માગતા પહેલા એવી એક શ્રદ્ધા થઈ હોય છે કે પરમાત્માની સત્તા છે તે સાચી છે અને પરમ સુખનું ધામ તે છે, એવો દ્રઢ નિશ્ચય થયેલો હોય છે. હવે જ્યાં સુધી નિશ્ચય જ નથી થયો પરમાત્મા ઉપરના પ્રેમનો એ રસ્તે આગળ વધવાનો, તો અનુગ્રહ માગવાની વાત જ ક્યાં છે? એટલે જીવની સત્તા દૂર કરવી છે એવો સતત ભાવ જયારે થાય છે ત્યારે બુદ્ધિ વ્યાપકતાને ભરે છે, એટલે ગગન વિહારી બને છે. તો હવે અહીંયા આ પોતાનો એક નિર્ણય રિઝલ્ટ લાવવાનું છે કે પ્રશ્નો કેમ જગત નિર્માણ થઈ ગયું, ભગવાને કેમ આવી ભૂલ કરી, માયા કેમ બનાવી, કેમ બધાના દુઃખો ઉત્પન્ન કર્યા, આવું ના કર્યું હોત તો સારું હતું. આ પ્રશ્નો કર્યાના બદલે વાસ્તવિકતા સમજવા જઈએ એટલે ક્યાંથી ભૂલ થઈ, કોની થઈ છે. આજ સુધી પરમાત્મા તત્વ એઠું થયું જ નથી, કાંઈ બનાવ્યું જ નથી, કોઈ સાથે જીવાત્મા સાથે સંબંધ કર્યો જ નથી. સામાન્ય આકાશ આપણે જોઈએ છીએ તો એને કોઈ દાડો વાસીદીથી વાળવું પડતું નથી, મેલું થતું નથી, આટલો વરસાદ આવે તો ભીંજાતું નથી આકાશ. તો જે આવા અનેક બ્રહ્માંડો જેની સત્તામાં રહેલા છે તે કોઈ થોડો સંગી થાય છે કે એ જીવડો બની જાય છે, સુખી દુખી થાય છે, જન્મ મરણ ધારણ કરે છે. તો જન્મ મરણની ધારણા કરનારો જે જીવાત્મા પોતાના સંસ્કારથી પોતે ભવાતરી ઊભી કરે છે. તો ખરી રીતે આ જે સમજણો જેટલી જેટલી છે ને એણે જ આપણને ડૂબોયા, ડૂબોયા મુઝકો હોને નહીં. નામે બંદા થા મુઝે માલુમ ના થા, નામે ખુદા થા મુઝે માલુમ ન થા, જબ પતા ચલા મુઝે મેરા હોને કા, કેવું સચ્ચિદાનંદ રૂપે, તબ ખ્યાલ આયા કે મેને હી મુઝકો ડૂબોયા થા. એટલે મારો જે જગતનો અધ્યાસ થઈ તે સત્ય તત્વ જે છે, હું જાણનાર ચેતન જ છું, જણાય છે તે બધું માયાથી ઊભું થયેલું છે, ફક્ત જાણનાર તત્વ હું છું એવો રહેવાના બદલે કરનાર ને ભોગવનાર ને બનનાર ને જન્મનાર ને આવું બધું બની ગયું. એટલે ભૂલ આ મોટી થઈ છે. એટલે હવે બુદ્ધિથી શોધ શરૂ કરવાથી કાંઈ મેળ આપવાનો નથી. બુદ્ધિને મટાડવાથી તત્વનું જ્ઞાન થાય. બુદ્ધિ દોડાવવાથી કોઈ જ્ઞાન થતું નથી. બુદ્ધિને ઓગાળવાની છે, પાગરવા દેવાની નથી. એટલે એના માટે કરી અમે જે જે કઈ આપણે માની લીધું છે કે જીવ અને ઈશ્વર બે છે, બ્રહ્મ અને જીવ બે છે, તો એ પણ માનવાનું ચાલુ કર્યું. બે નથી, એક ભૂલથી ઊભું થયું. જેમ પાણીમાં સૂર્યનું પ્રતિબિંબ થાય છે, કેટલાય સૂર્ય દેખાય છે, છે તો એક નો એક. તો અને જીવ સાથે કોઈ સંબંધ બનતો નથી. અને એ ભૂમિકા નિર્માણ કરવાની આપણને જયારે માછલી પાણીમાંથી બહાર આવે ને તરફણિયા મારે પાણી વગર, એમ પોતાના આત્મ સ્વરૂપના લક્ષણ માટે કેટલી એ આપણી જરૂરિયાત લાગે છે. જેટલી મહત્તા આપીએ તેટલી વસ્તુ તે મળે. જે વસ્તુની જે મહત્તા આપી તો એ વસ્તુ મળી જાય છે બધાને. હવે આપણે આજ સુધી મહત્તા આપી છે કે મારે બે છોકરા થાય, બે છોડી હોય, બધાના લગ્ન સારી રીતે થાય, તો બધાના થાય જ જાય છે ટાઈમ એ પ્રમાણે. મહત્તા જીવનની અંદર ચોવીસ કલાક કયો વિચાર કરાય છે એ મુજબની ભૂમિકા બને છે. આપણે મહત્તા પોતાના સ્વ સ્વરૂપના અનુસંધાનની, બેના બદલે એક જાણવાની અને અસંગી ભાવ કે જો કોઈ સંબંધ નથી થતો એ ભાવની મહત્તા આવે તો આપણી જે સમજ બહારનું તત્વ છે એને સમજવાની આપણી લાયકાતી બને છે. તો આવી લાયકાતી સતત સત્સંગો સાંભળીને કેળવીએ. સચ્ચિદાનંદ ભગવાનની જય, સદગુરુ દેવની
જય. જય.
મીરાબેન.